મિત્રો, 2005-6 model, Major DI turbo engine, fibre body, company engine, company body. હાલમાં થોડું બોડી કામ માગે છે. એકદમ પાવરફુલ ગાડી, પડી રહેલી ગાડી છે. બેઠક માટે સીટું થોડી તૂટી ગયેલી છે, સીટું છે, બાકી આમ તો કમ્પ્લીટ છે સીટું. થોડું આ બોડી કામનો જ ખર્ચો છે, બીજો કોઈ ખર્ચો નથી. ગેર બીજું બધું પાવરફુલ. થોડો બોડી કામનો ખર્ચો છે. એન્જિન તમે દેખો, કંપની એન્જિન છે, કંપની ફિટિંગ, પાવરફુલ એન્જિનમાં ગાડી છે. ટર્બો એન્જિન છે, ટર્બો એન્જિન. ખાલી કિલોમીટર છે તમને બતાવું, 98,000 કિલોમીટર ગાડી ફરેલી છે. પડી રહેલી ગાડી છે. 4 વર્ષથી તમારી પાસે અહીં એક જ જગ્યાએ પડી રહી. ગાડીની કિંમત છે 2,65,000 રૂપિયા. થોડા ઘણો ફેરફાર થશે.
આ મિત્રો ગાડી છે પોલીસ કલર, 2001 મોડલ છે. આ ગાડી કંપની ટાયરમ છે, કંપની એન્જિન. આ ગાડી પણ બોડી કામ કંપની બોડી છે, પણ હાલમાં બોડી કામ માગે છે. આ જે ટાયર લાગેલા છે એ કંપની છે. આને પણ જે બેઠક સીટો છે ને, ઓલી તો કમ્પ્લીટ છે, બેઠક સીટો આમાં બનાવવાની છે. અને હુડ છે, હુડ અને બોડી કામનું કામ કરવાનું છે. બાકી એન્જિન કંપની છે. ગેરનું કામ થોડું પડ્યો, ગેર પાણી ભરાવાના લીધે થોડું કાટ લાગવાથી ગેરનું કામ માગે છે. ગેરનું કામ તો 1-2 દિવસમાં થઈ જશે. એટલે ગેર એન્જિનની ગાડી એકદમ ઓકે તૈયાર કરવાની છે ખાલી, અને બોડી કામ માગે છે. કંપની બોડી છે હાલમાં, કંપની એન્જિન છે. આ ગાડી 2001 અને 2નું પાર્સિંગ છે. આ એ કંપની બોડી, આગળના ટાયર કંપની છે, પાછળના બદલેલા છે. થોડું હુડની બારીઓની ફાટી છે અને થોડું આ સેજ સેજ હળો છે, એ હળો ઘટાડવાનો છે. ગાડી એકદમ કંપની છે, પાવરફુલ. થોડો થોડો હળો આવેલો છે, બીજું ઓકે. પાછળની સીટો ઓકે છે. આ થોડું સીટ હમિયા કરવાની છે થોડી થોડી. પાછી આ ફરેલી ઓછી છે ગાડી. આ ગાડી લગભગ 39,000 ફરેલી કંપનીની ગાડી છે. આ બીજી આગળના ટાયર તો કંપની છે, પાછળનો બદલ્યા છે.
આ સ્વીફ્ટ છે, 2015નો આઠમો મહિનો છે, વન ઓનર ગાડી છે, આખી ઓરિજિનલ છે. પણ આને સાઈડની બોર્ડર અને પાછળ ડેકી આટલું કામ કરવાનું બાકી છે, બાકી ઓરિજિનલ છે. 1,50,000 આજુબાજુ કિલોમીટર ઓરિજિનલ ફરેલી છે. એકદમ પાવરફુલ ગાડી છે, વન ઓનર. આની કિંમત 3,65,000 કરીએ છીએ, પણ કોઈને ગાડી પસંદ હોય તો ફેરફાર થશે. આમાં 20-25 હજારનો ખર્ચો કરો તો ગાડી પાવરફુલ થઈ જાય. મિત્રો, આ પિકઅપ છે 2009 મોડલ, સેકન્ડ ઓનર. આ એકદમ ઓછું ફરેલું છે. કંપનીને બીજી જોડ ટાયર કાઢી નાખ્યા છે, કંપની ટાયરમાં હતું. 61,128 કિલોમીટર ફરેલી ગાડી છે, એકદમ પડી રહેલી, વેચવાનું છે. કંપની બોડી છે, બધું કંપની છે. આ કંપની પાટિયા બીજા મારેલા છે, ચાદર છે અંદર, તમે જોઈ શકો. એક જ હાથે વપરાયેલું છે. કિંમત છે આની 4,50,000, નોર્મલ ફેરફાર થશે.